નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી બાબતની નવી અપડેટ શું આવેલી છે, નવી માહિતી અને નોંધણી ચાલુ થઈ કે કેમ એ જાણી લઈએ. આપણે જાણી લઈએ કે ભાઈ વેબસાઇટ ચાલુ થઈ કે કેમ, તો એગ્રીસ્ટેક ગુજરાત ઉપર ક્લિક કરવાનું છે. આ જ તમારે વેબસાઇટ લખી અને સર્ચ કરવાની છે, બરાબર છે? આ જ ખોલવાની છે, જે જીઆઈ એફઆર લખેલું આવે છે એ જ, કારણ કે ઘણા બધા મિત્રો મહારાષ્ટ્રની અથવા અન્ય રાજ્યની ખુલી જવાથી પછી એમને જ્યારે જમીનનું સિલેક્ટ કરે છે ત્યારે મહારાષ્ટ્ર આવે છે. તો આપણે ખોલીએ તો અત્યારે તો એ બતાવતી નથી, લગભગ અપડેટની ટેકનિકલની કામગીરી ચાલુ છે, પરંતુ આજ સાંજે લગભગ સાડા સાત પોણા આઠની બાજુમાં ચાલુ થઈ હતી, પરંતુ એ લગભગ દસથી પંદર મિનિટ જ ચાલુ રહી હતી. તો અમે તમને વિડીયો બનાવી અને તરત જ માહિતી આપીશું યુટ્યુબની અંદર વિડીયો બનાવીને કે ભાઈ ચાલુ થઈ ગઈ છે, બરાબર છે? એટલે અમારી ચેનલ પણ જોતા રહેશો. હવે બીજી શું નવી અપડેટ આવી છે એ જાણી લઈએ. ગૂગલ સર્ચમાં જઈ અને આઈ ખેડૂત સર્ચ કરવાનું છે. તો આઈ ખેડૂતની અંદર તમે જોશો, જેવું તમે સર્ચ કરશો તો ઉપર જ એ માહિતી, આ ઓફિશિયલી માહિતી કહી શકાય, સરકારી માહિતી કહી શકાય કે જે સાચી છે, બરાબર છે? તો અહીં તમે જોઈ શકો છો, ભારત સરકારે પીએમ કિસાનના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી કરી ફરજિયાત. ત્રીસ નવેમ્બર સુધી પીએમ કિસાનના લાભાર્થી કરાવવાની થશે નોંધણી. પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશનથી દરેક ગ્રામ પંચાયતોમાં નોંધણી થશે. ખેડૂત જાતે પણ કરી શકશે નોંધણી અને તલાટી કમ મંત્રી અને ગ્રામ સેવકનો તમે વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો. રાજ્યના ખેડૂતોને મળશે યુનિક ફાર્મ આઈડી, એટલે કોઈ કાર્ડ બીજું નહીં મળે, પરંતુ ઓનલાઈન જ એ તમને બતાવી દેશે અને તમારે એ આઈડી નંબર રાખવો ફરજિયાત છે. કારણ કે જ્યારે પણ તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે હવે આ આઈડી એવું એટલું ઉપયોગી થશે કે તમે જે રીતે આધાર કાર્ડ નંબર માગીએ છીએ અને તમામ માહિતી આવી જાય છે, એ જ રીતે તમામ પ્રકારની ખેતીની માહિતી એ મળી જશે અને ફક્ત તમારે આઈડી નંબર જ પાસે રાખવો પડશે, અન્ય ડોક્યુમેન્ટો પણ ભવિષ્યમાં રાખવાની જરૂર નહીં પડે, બરાબર? ખેતીવાડી અને ધિરાણ સંબંધી લાભો સરળ બનશે અને આગામી ઓગણીસમો હપ્તો માટે તમારે આ કરાવવું જરૂરી છે. હવે જુઓ મિત્રો, હાલ તો ચાલુ નથી, કદાચ રાત્રે મોડા અથવા તો સવારે પણ ચાલુ થઈ શકે. સવારે ના થાય તો કદાચ કાલ સાંજ સુધી તો લગભગ પોર્ટલ ચાલુ થઈ જશે, બરાબર છે? નોંધણી માટેનું ત્યાં સુધી તમે તમારું આધાર કાર્ડ નંબર રાખો, બરાબર છે? આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે કે કેમ, તમામ સર્વે નંબર જોઈ લો, કારણ કે સર્વે નંબર અંદર નાખવાના થશે. ત્યારબાદ બેંકની માહિતી પણ તમે જોઈ લો, તમામ વસ્તુ તૈયાર રાખો જેથી ચાલુ થાય ત્યારે તમે એ કરી શકો. અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. અમે તમને જ્યારે પણ ચાલુ થશે ત્યારે અમે તમને પ્રથમ માહિતી આપીશું. તો આ ઓફિશિયલ માહિતી જે જે મેં તમને આપી એ, અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી જણાવતા રહેજો. Thank you, આભાર આભાર.